દેવાધિદેવ ભગવાન શંકરના પવિત્ર તહેવાર એટલે મહાશિવરાત્રિ નિમિત્તે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ દશનામ ગોસ્વામી સમાજ દ્વારા અલજી બાપુવાસ મધ્યે આવેલી રવેચી માતાજીના મંદિરેથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માજી જિલ્લા શિક્ષણ પંચાયત પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા, હઠુભા સોઢા, જગદીશગીરી, હેમગીરી, દીપકગીરી, જયસુખગીરી, હિતુપુરી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો સ્વામિનારાયણ મંદિર ખાતેથી નરનારાયણ મહિલા મંડળની બહેનો દ્વારા રાસ ગરબા સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત એકતાનગર ખાતે આવેલા નીલકંઠ મહાદેવ મંદિર ખાતેથી પણ મહાશિવરાત્રિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવજીની ભવ્ય શોભાયાત્રા સમગ્ર શહેરમાં હર હર મહાદેવના નાદ તથા રાસ ગરબા સાથે નાગાસર તળાવ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. દેનાબેંક ચોક ખાતે રાસ ગરબા તથા શિવજીની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દેનાબેંક ચોક ખાતે જલારામ ગ્રુપ દ્વારા ઠંડી છાશ શિવ ભક્તોને વિતરણ કરવામાં આવી હતી. ઉપરાંત ફૂલો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજનના દાતા નવનિયુક્ત સદસ્ય ચાંદ ભિંડે દ્વારા કરવામાં આવ્યું છે.